તો જય બાબારી મિત્રો. તો આપણો ડેરથી રણુજાનો સંઘ આજ ત્રીજો દિવસ છે. તો આજે નેનાવા સવારો કર્યો છે. તો સવારે ચા નાસ્તાનું આયોજન નેનાવા કર્યું છે, જુઓ તમે. આગળ બ્લોગમાં જોડાયેલા રહો. બધા વડીલો બેઠા છે તે પણ બતાવો. જય માતાજી, જય રામા.
જય બાબારી. જય બાબારી. જય બાબારી.
જય બાબારી.
જય બાબારી.
જય બાબારી.
જય બાબારી.
એટલે જય બાબારી.
લે.
જય બાબારી.
ફોન બંધ ના કરતો હો.
જય બાબારી. જય બાબારી.
જય બાબારી. જય બાબારી. જય બાબારી.
ગોગા તારો હોનાનો જગન આયો, આજ ડેરના નેવો ગોમે ગોમનો મેમોન માલવા આયો. જાગો જાગો ઓ મારા ધરમ ધરતીના, ઓ મારા ડેરના ગોગા જાગો.
મારા જેતુભાઈ.
ચાલુ.
જય બાબારી. જય બાબારી. જય બાબારી.
જય બાબારી. નેના બોર્ડર પહોંચી ગયા છે. એ બધા હાડે છે, મજા મજા, ખમા ખમા. અને આજનો ત્રીજો દિવસ, રામદેવપીર મહારાજ સૌનું ભલું કરે.
બોલો રામ સાહેબ.
એ મારા હાથના હંગાત મારા ગરીબ.
જય બાબારી.
જય બાબારી. એ જય બાબારી.
કોણ વગાડીએ?
વગાડો.
જય બાબારી. મિત્રો, અમે નેનાવાથી આગળ નીકળ્યા અને રાજસ્થાન ટેક્સ ભરીએ છીએ. બંને આઈસર, બંને ડાલામાં. અહીંયાથી ટેક્સ ભરીને અમે આગળ વધીશું. આજે જમવામાં બાજરીના રોટલા તથા મિક્સ દાળ, ઘી, ગોળ, મરચાં, છાશ વગેરે નાખે છે. જય બાબારી.
ઓ બાપુ. ઓ માં બોલો બોલો મારી સુણસરના નેવો મોરે નારી ઓ રાજભાઈ બોલો ના.
જય બાબારી મિત્રો, તો સાચરમાં દહીણું દળવા માટે આવી ગયા, તમે જુઓ.
આધા ખૂણા.
શું કહે રંજીલા?
અહીંયા અમે બાજરીનું દહીણું દળવા માટે આવ્યા છીએ અને આ બાજરીનું દહીણું દળાઈને પછી એના રોટલા કરવાના છે બાજરીના. આજે બાજરી અલગ મિક્સ સબ્જી છે, બાજરીના રોટલા, મરચાં અને ઘી ગોળ. જોઈ લો, રાજસ્થાનની ચક્કી કેવી છે. આપણે ગુજરાતીમાં તો ઘંટી કહીએ છીએ. જો ખાલી.
તો કાકાએ કહી દીધું છે કે અડધો કલાકમાં આવો, એટલે બીજું કોમ છે એ પતાવીને અડધો કલાકમાં દહીણું લેવા આવીએ. જય બાબા.
જય બાબારી. જય બાબારી. હા, જય બાબારી.
જય બાબારી. જો આ ભક્તો બધા કેવા ઊંઘ્યા છે.
અરે, અંગૂઠા તેરવું ચાલે કરતો ચાલશે. જય બાબા.
જય બાબારી, જય બાબારી.
જય બાબારી બોલો.
જય બાબારી.
જય બાબારી.
જય બાબારી. જય બાબારી. જય બાબારી.
રતન પાક.
જય બાબારી. જય બાબારી.
તારો હોનાનો જગન આયો.
જય રણુજાવાળા.
ગોમે ગોમનો મેમોન માલવા
જય બાબારી.
ગોગા તારો હોનાનો જગન આયો. આજ ડેરના નેવો ગોમે ગોમનો મેમોન માલવા આયો.
જય બાબારી. અર્જુનભાઈ ઠાકોરની મુલાકાત થઈ છે મોમાના મંદિરે અને
જય બાબારી, જય રામા ધણી. મારો 12 બીજનું ધણી અમને જીવનમાં ખૂબ પ્રગતિ કરાવે. ડેર ગામથી રણુજા પગપાળા યાત્રા કરે છે, મેડિકલની સેવા કરે છે, તો રોમાપીર એમને ખૂબ પ્રગતિ કરાવે, એમના પરિવારને ખૂબ સાચવી રાખે એવી રોમાપીરને દિલથી પ્રાર્થના. બધાને જય બાબારી, જય રામાધણી. બોલો રોમા પીરની.
જય માતાજી મિત્રો, મેડિકલ સેવા સમિતિ દરબાર પરિવાર ડેર કેમ્પ. ખૂબ રોમાપીર અમને ખુશ રાખે સદાય, એમના પરિવારને, એમના મા બાપને અને ખૂબ આગળ વધારે એવા આશીર્વાદ. બોલો રોમા પીરની જય. પેલા તો સેવા કરે છે, એનાથી મોટી કોઈ વાત હોતી નથી. ખૂબ ખૂબ અભિનંદન. પોતાનો સમય કાઢીને જે સેવા કરવા આવો છો ને, એ જ મહત્વની વાત છે. બોલો રોમા પીરની જય. નકળંગ નેજા ધારીની જય.
મારા ગરીબના ગવાળા બોલો એ.
જય બાબારી મિત્રો, આજે અમે અમારો ત્રીજો દિવસ છે. આજે અમે અમારી નાઇટ છે મોમાના મંદિરે અને અમે લોકો અત્યારે ચાની શરૂઆત કરી છે, ચા મૂકવાની, અને બીજા લોકો પાછળ આવી રહ્યા છે. થોડા ભક્તો પણ આવી ગયા છે, બરાબર. અને હવે ચા પાણી કરી અને એમના આરામ કરાવવાનું છે. આજે ફક્ત ને ફક્ત 12 કિલોમીટર સાંજે રાખ્યું હતું, કેમ કે બીજે ચોય વ્યવસ્થા થઈ નથી. અમે 110 જણા છીએ, બરોબર. એના માટે આજે અમે 12 કિલોમીટર રાખ્યા છે અને 12 કિલોમીટરની અંદર મામાજીનું મંદિર છે, ત્યાં આગળ સરસ કેમ કે પાણીની બહુ સેવા છે, બરોબર? નાવું ધોવાની ખૂબ મજા આવે એવું છે. અને જો અમારા ભગત ચા પી રહ્યા છે અને બહુ સારી સેવા આલી છે એમને. એવી જવાબદારી લીધી હતી, કડક અને મીઠી ચા પાહું અમે. જો એમની ફરજ
સ્વયંસેવકો
અને અમારા સ્વયંસેવકો બહુ સરસ, બહુ સરસ કામ કર્યું છે અને દરેક વસ્તુમાં કોઈ દાડો કદી ના પાડી નથી.
ખાટલા બહુ મસ્ત ઉપાડે છે.
અમારા સ્વયંસેવકો જયદીપસિંહ, જય બાબારી, જય અલખધણી.
જયદીપસિંહ આજુબા, જય
ના ચાલશે.
લાયા તમે?
અમારા રસોયા તેજુભા સમગ્ર 110 માણસોના રસોડાની જવાબદારી લીધી હોય તો અમારા રસોડાના ફર્સ્ટ ક્લાસ કારીગર એવા તેજુભા, બજરંગ કેટેસ તેજુભા, ભગવાન રોમાપીર મારો બાર બીજનો ધણી એમને ખૂબ
તેજમલભાઈ
ધંધામાં બહુ પ્રગતિ કરે અને ઉત્તરો ઉત્તર ઉત્તરો ઉત્તર પ્રગતિ કરે એવા મારા રામદેવ યુવક મંડળને ખૂબ ખૂબ અભિનંદન.
અને એમના પાર્ટનરનું નામ જ
જય બાબા.
બોલો રોમા પીરની.
એવા અમારા કુમારભાઈ, જય બાબા. કુમારભાઈએ પણ બહુ સેવા આલી છે આ સંઘની અંદર, બહુ સરસ સેવા આલી હોય તો એવા અમારા કુમારભાઈ અને સમગ્ર ટીમ એકદમ ખડે પગેની સેવા કરે છે.
અમારા કુમારભાઈ
એવા અમારા જય બાબારી મિત્ર મંડળ, એવા અમારા જોગાજી ઠાકોર.
જોગાબા જય બાબારી. તો ચંડાલસથી અમારા પરમ મિત્ર વિક્રમસિંહ અમને મળવા આવેલ સાંતોરથી આગળ મામાના ઘોડે. જય બાબારી.
જય બાબા.
જય બાબારી. મજબૂત હેડો ભાઈ, પછી પછી.
જય બાબા.